એ ઢાઢનો ઠરી જો, ઢાઢનો ઠરી જો.
ઢાઢનો ઠરી ગો, ઢાઢનો ઠરી ગો.
તને મળવાની ખુશીમાં શેટર ભૂલી જો.
વાહ.
ખુશીમાં તો શેટર ભૂલી ગયો.
વાહ, વાહ.
તને મળવાની
મને મળવા વાળી
ખુશીમાં શેટર ભૂલી જો.
ખુશીમાં શેટર ભૂલી ગયો.
તને મળવાની ખુશીમાં શેટર ભૂલી જો.
ખુશીમાં તો તને મને શેટર લઈ ગયો.
એ
નમસ્કાર મિત્રો, ફરી એક નવા videoમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ ભીલ. તો videoમાં વાત કરીશું chetantaralની, જે ઝીણા ઝીણા ઘૂઘરાના ટીમલીથી ખૂબ ફેમસ થયા છે. તો મિત્રો, આ ટેણીયો છે એ ગુજરાતમાં ખૂબ એવો પ્રખ્યાત થયો છે. તો આ chotuની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાનો દાંતા તાલુકાનો જમરૂ ગામનો છે. આ chetantaral ખૂબ એવા ગરીબ પરિસ્થિતિમાંથી અને નબળી પરિસ્થિતિમાંથી આવે છે. chetantaralના મા બાપ ખેડૂત છે અને chetantaral ત્રીજા ધોરણમાં અભ્યાસ કરે છે. પરંતુ આ ટેણીયાએ આખા ગુજરાતને પોતાની ટીમલીથી ઝીણા ઝીણા ઘૂઘરા વાગતા હતા એ ટીમલીથી આખા ગુજરાતને ગાંડા કરી નાખ્યા છે. તો આ ટેણીયો ગુજરાતમાં ખૂબ એવો trendingમાં ચાલી રહ્યો છે. અને આ chetantaralની વાત કરીએ તો એ આદિવાસી પરિવારમાંથી આવે છે. તો મિત્રો, આદિવાસીઓમાં ઘણી એવી ટેલેન્ટ છે, પરંતુ એ લોકો પોતાની ટેલેન્ટ છુપાવી બેઠા છે. તો જે કંઈ આપણામાં આવડત હોય અને આપણામાં જે ધગશ હોય છે એ બહાર લાવવાની જરૂર છે, કારણ કે સોશિયલ મીડિયાના દુનિયામાં આપણે પણ પ્રખ્યાત થઈ શકીએ છીએ અને લોકો પણ આપણને જાણે અને સમજે. તો આ ટેણીયો માત્ર ત્રીજા ધોરણમાં ભણતો અને જે આ ચેતન કનેશ chetantaral પોતાના મા બાપ સાથે ખેતરમાં કામ કરતો છે, તેવામાં એક વીડિયો વાયરલ થયો હતો. તો videoને જોઈને gaberthakor, જે પણ બનાસકાંઠામાં પોતાનો સ્ટુડિયો અને ઘણી ટીમ્બલીઓ બનાવે છે, તો આ chotuની જે ટીમલી જોઈને અને સાંભળીને આ gaberthakor એના પર ઇમ્પ્રેસ થઈને એને પોતાના સ્ટુડિયોમાં બોલાવીને એક ટીમલી બનાવી હતી, ઝીણા ઝીણા ઘૂઘરા વાગતા હતા. ત્યારથી આ ટેણીયો ખૂબ એવો વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, મારે videoમાં એટલું જ કહેવું છે કે જો આપણું ટેલેન્ટ છે એ બહાર લાવવાની જરૂર છે, પછી ગમે તેવું હોય. તો આદિવાસમાં ઘણી એવી ટેલેન્ટો છુપાવી બેઠેલા. તો મારા યુવા મિત્રોને કહેવું છે કે તમે પણ દેશ અને દુનિયાભરમાં પ્રખ્યાત થાઓ. તો મિત્રો, મારી એક જ એવી ચેનલ છે જે આપણા આદિવાસીના હક માટે અને આદિવાસીને સપોર્ટ માટે આપણી આ ચેનલ હર હંમેશ માટે તત્પર રહેશે. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.